આ તમે રે પિતાને પુત્ર
તમે રે પિતાને પુત્ર અમે તમારા,
લાલો આવે તારા ઘેર. આ તમે રે બાપુને બાળ અમે તમારા.
એ લાલો હવે તમારા ઘેર. તમે રે બાપુને બાળક અમે તમારા,
આયો ફલ ભલાના મારા અમે પુષ્પ રે
એ લો અમારા દાદના અમારા પુષ્પણયા
પુષ્પને પારણે પધરા. આ ફલ ભલાના આવા અમે પુષ્પ રે આવ્યા.
એ પુષ્પને પાણાને પધરા, અમારા દાદને અમારા પુષ્પણયા.
અરે રાજન, આજે મેં તમને મારું પુષ્પ આપ્યું ને, એ પુષ્પને પણ તમે ઘરે જઈને બાજુના સૌ સોનાના પારણામાં પધરાવજો રાજન. અને હા રાજન, એની પણ નર અને નાર બંને હળી મળી નવ નવ માસ સુધી સેવા કરજો. મારા મોટા ભાઈ બળદેવ હળધારી અને એમની છઠ્ઠીના દિવસે હું તમારા આંગણાની અંદર જન્મ ધારણ કરીશ રાજન.
હા મારા નાથ પ્રભુ, તમે જે મને આ બે પુષ્પ આપ્યા, જ્યારે બાળકનો જન્મ થઈ જાય ત્યારે મારે એનું નામ શું પાડવું?
અરે રાજન, આજે મેં તમને પેલું પુષ્પ આપ્યું ને, મારા મોટા ભાઈ બળદેવ હળધારીનું આપના આંગણાની જન્મ ધારણ થાય રાજાને એની નામ રાખવાની વેળા આવે ને ત્યારે એનું નામ તમે વિરમદેવ જેવું રાખજો.
હા મારા નાથ, આ બીજું પુષ્પ જે તમારું આપ્યું, જ્યારે આંગળીયાની માલપા તમારો જન્મ થઈ જાય ત્યારે મારે તમારું નામ શું પાડવું?
અરે રાજન, આજે મેં તમને મારું પુષ્પ આપ્યું ને, મારે તમારા આંગણાની અંદર જન્મ ધારણ થાય રાજાને મારી નામ રાખવાની વેળા આવે ને ત્યારે મારું નામ હું તમને કહું એવું રાખજો. કારણ કે આખા જગતની અંદર જે કોઈ પણ મારા નામ લેશે ને એના મન ધાર્યા કામ થાય રાજન. અરે રાજન, પીર જેવું નામ રાખજો જેથી કરી આખા જગતની હું પીડા હરીશ. અને હા રાજન, આજ આ કડાકડ કળિયુગની માલપા હું હિન્દુનો રામ અને મુસલમાનનો પીર બનીશ રાજન. રામા પીર જેવું મારું નામ રાખજો.
એ મારો રામદેવના ઓજી રે મને રાખી લેજો રામદેવના. આ સોનાના પરણીએ લાલો બોલશે
સોનાના પારણે બાલો બોલશે
એ કુમા કુમની આજ ઓજી રે અમારી કુમા કુમની પાંચ ડગલી જણાય આજ પડતાર ડેગડા રે આવ્યું તારજો.
ઉકળતા દે ઘણા રામ ઉતાર છે ગોજિયા.
અરે રાજન, જ્યારે તમારા રંગીલા મેલની અંદર મારી કુમકુમની પાંચ નાની નાની ડગલીઓ જણાય અને હા રાજન, મારા જમણા પગની ધુજારી ઉપર જ્યારે આપની સુલા ઉપરથી ઉકળતી ડેગ ઉતરે ને ત્યારે તમે ધારજો કે યશોદાનો જયો તમારા આંગણાની માલપા આવીને પોઢી ચૂક્યો છે. અને હા રાજન, આજ તમે જે કાંઈ પણ માગો ને એ બધી તમારા પૂર્વ જન્મની કમાણી છે રાજન. રાજના દ્વારકાનો નાથ, અખિલ બ્રહ્માંડનો માલિક તમારી માથે અતિ પ્રસન્ન થયો છે. માટે આજે તમારે જે કાંઈ પણ માગવું હોય ને રાજન, જે કાંઈ પણ એ રાજન બધું માગી લેજો. જો માગવામાં કશી વાતની ખોટ ન રાખશો રાજન, નહીતર આજ આ તમારા પાછળથી પસ્તાવાનો વારો નહીં આવે. હા
હા મારા નાથ, પ્રભુ માંગવામાં તો આજ તમે મને બધું જ આપ્યું હો મારા નાથ, પણ પ્રભુ ઘણાય તમારા ભગત થઈ ગયા હે. તમે તમારી રાસલીલાને બતાવેલી, તો અજમલ ભગતને પણ રાસલીલા જોવાના ઘણાય કોડ છે હો.
અરે રાજન, ચાલો તમે આજે મારી સાથે યમુનાને કાંઠે. આજ આ કાળિયો ઠાકર તમને રાસ લીલા નહીં પણ રાસ લીલા સાથે રમી બતાવે.
આ તાળમાં તાળમાં તૂટી જશે.
એ રાધા તારા નવલખો મોતી વિરાશે ચોકમાં, પછી વીડતા લાગ સેવા. એ રાધિકા રાસે રમવાને બેલાયા આવજો રે. એ આવો આવો વનડા વનાની માય, આવો આવો વનડા વનાની માય. એ રાધિકા રાસે રમવાને બેલાયા આવજો રે. એ બોલાલી વાગે ને રાધિકા આવ્યા રે. સોળે સાજને તાણકારી સોળે સાજને તાણકાર બોલાલી વાગે ને રાધિકા આવ્યા રે. હવેરી હમણાં મનાવણા સુરે થઈ ગયા, કીધા વગર દૂર રે થઈ ગયા. મારી વાતનો વિયામો કીધા વગર ગઈ, મારી વાતનો વિયામો કીધા વગર ગઈ. રોજ સંભાળ લેનારી જતી રે ગઈ, મારી સંભાળ લેનારી જતી રે ગઈ.
એ આની પેથી મથરા એવું માન કેતી, એના મારા કપડાનો કલર મેચ કરતી. એની ઓઢણી મારો પરસેવો લૂછતી, ખબર નહોતી આપે પડો રે પૂજતી. હવે કોના માટે તૈયાર થઈ અમે રે કરશું, સુખ બધું છોડી દીધા હવે નહીં મેળશું.
અમે
હે મોરલી વગે મારા મના રે વાલા,
અરે આ હલાવ, આજ સુધી કોઈ એવો સમય નથી આવ્યો કે મેં.